સુદામા પાસે જ્ઞાન ધન છે, પણ સુદામા પાસે પૈસાનું ધન નથી. આ જોઈ અને સુદામદેવ એકદમ બહુ જીર્ણ પરિસ્થિતિમાં, પણ હરિનામનો વ્યવહાર કોઈ દી છોડ્યો નહીં. સુદામાજીની ભક્તિ બસ હરિનામ. એક ટંકના ભોજનની વ્યવસ્થા થાય તો બીજા ટંકની ઉપાધિ થાય, આવી જ એની સ્થિતિ છે. સુદામાજીની પત્ની સુશીલા એક દિવસ આવી સુદામદેવને કહેવા લાગ્યા, હે દેવ, મેં એવું સાંભળ્યું છે કે દ્વારિકાનો રાજા તમારો મિત્ર છે. સુદામા કે હા, મારો નાનપણનો મિત્ર છે. તો તમને એને મળવા જવાની ઈચ્છા નથી થતી? સુદામા કે થાય છે ને, બહુ ઈચ્છા થાય. મને એમ થાય કે હું મારા નાનપણના મિત્રને, હું કૃષ્ણને મળી આવું, હું એને ભેટી આવું, પણ એક વાત મને રોકે છે સુશીલા, એક વાત મને રોકે છે. કઈ વાત? ત્યારે કહ્યું કે કૃષ્ણ છે ને એ મારાથી નાનો છે, અને કદાચ હું ત્યાં જાઉં અને એ મારી પાસે કંઈક ભેટ માગે તો મારી પાસે કાંઈ નથી, હું શું ભેટમાં આપું? વિચાર તો કરો, ઘરમાં કાંઈ નથી પણ છતાંય દેવાની ભાવના કેવડી મોટી છે. પોતે એક ટંકના ભોજન વ્યવસ્થા થાય તોય ચિંતા છે, એને બદલે એમ કહે છે કે હું કૃષ્ણ પાસે જાઉં અને એ કંઈક ભેટ માગે તો મારે શું દેવું સુશીલા, એટલા માટે હું દ્વારિકા નથી જાતો, નહીતર મને બહુ ઈચ્છા થાય કે હું એક વખત દર્શન કરી આવું. સુશીલા કે નાથ, બસ આટલું જ છે ને, ચિંતા ન કરો. જ્યારે જ્યારે આ દેશમાં પુરુષ મૂંઝાયો હોય ને ત્યારે સ્ત્રીઓએ આવીને રસ્તા કર્યા છે. યત્ર નાર્યસ્તુ પૂજ્યંતે તત્ર રમંતે દેવતા. જે ઘરમાં નારીનું સન્માન હોય, જે ઘરમાં નારીની વાતને યોગ્ય રીતે ગણાતી હોય, તો ઈ ઘરની અંદર રીધિ સીધી બધું રહે.
નારીએ પણ સમાનતા રાખી અને નિર્ણયો આપવા, એમાં પણ ક્યારેય ભેદભાવ વૃત્તિ જોવી નહીં. બે પક્ષની સમાનતા રાખી અને નિર્ણયો આપવા કે જેથી કરીને કોઈને દુઃખ ન થાય. વિચાર તો કરો, સુશીલા ઘરમાં કાંઈ નથી પણ છતાંય રસ્તો કાઢ્યો. સુદામદેવને કહ્યું, તમારે દર્શને જ જવું છે, તમારે મળવા જવું છે, તમારે અંદરની ઈચ્છા છે? હા હા સુશીલા, બહુ ઈચ્છા છે. તરત જ સુશીલા પાડોશમાં ગયા અને પાડોશમાં જઈ અને ચાર મુઠ્ઠી તાંદુલ લઈ આવ્યા. ઉછીના, એ એની પાસે તો છે નહીં. ચાર મુઠ્ઠી તાંદુલ લાવી, પોતાની સાડીનો છેડો ફાડી અને ચાર મુઠ્ઠી તાંદુલ એમાં બાંધી એની પોટલી વાળી અને સુદામાને કહ્યું, લ્યો દેવ, તમારો મિત્ર ભેટ માગે ને તો આ ભેટ દેજો. ત્યાં તો સુદામાને હૈયે આમ આવી ગયો. સુદામાને એમ થઈ ગયું કે હાલ બસ કાળિયા ઠાકરના દર્શન થશે, એના દર્શન થાય, બસ ધન્ય ધન્ય. એ પોટલી બગલમાં લઈ સુદામા ઊભા થયા. એક નાની એવી પોતડી ધારણ કરી છે, ડગમગતો દેહ છે, હાથમાં લાકડી છે અને સારો એવો પવન આવે ને તોય સુદામાનું શરીર જમીન ઉપર પડી જાય આવો તો દેહ. જીર્ણ અવસ્થા. સુદામાજીએ કહ્યું, દેવી હું જાઉં છું, બસ દર્શન કરી આવું. સુશીલાએ રજા આપી અને આ બાજુ સૂર્યનારાયણને પ્રાર્થના કરી કે હે સૂર્યનારાયણ, હે તપોનાશક, આદિ અનાદિ પ્રણમમાદિ નમામિ ભક્ત વત્સલમ કૃપાલુ શીલ કોમલમ ભજામિ તે પદાંબુજમ નિકામ શ્યામ સુંદરમ પ્રમો પ્રમય વૈભવમ નિશંખ શાક સાયકમ મદાદિ દાસ મોચનમ પ્રફુલ્લ ખંજલોચન. એવા સૂર્યનારાયણને યાદ કર્યા. સૂર્યનારાયણને કહ્યું કે હે સૂર્યનારાયણ, મારા પતિદેવ જ્યાં સુધી હેમખેમ પાછા નહીં આવે ને ત્યાં સુધી હું અન્ન જળ નહીં લઉં. આવી તો પ્રતિજ્ઞા લીધી છે. આ બાજુ સુદામદેવ હાલતા થયા. રસ્તામાં કોઈ ગામ આવે તો ત્યાં હરિસ્મરણ કરતા જાય, રસ્તામાં કોઈ ગામ આવે તો ત્યાં સત્સંગ કરાવતા જાય. હરિ નામનો વ્યવહાર કરતા કરતા સુદામાજી દ્વારિકા પહોંચ્યા છે. વ્યવહાર બધોય કરવો પણ સાથે સાથે હરિ નામનો વ્યવહાર કરતા જાઓ. ખૂબ અંદરથી આનંદ થશે, તમને તો થશે પણ સામે વાળાને ભી થશે. જેમ આપણે ભેગા થઈએ એટલે તરત કેમ જય શ્રી કૃષ્ણ કહીએ, આનો અર્થ શું છે? હરિનામનો વ્યવહાર છે. તમે એને કયો એટલે સામેથી કહીએ, થયો ને વ્યવહાર. હે, જેમ જેમ લગ્નમાં તમે લખાઈ આવો તો સામે વાળા આપણે નહીં આવે તો અહીં લખાવી જાય, એમ આ એક વ્યવહાર છે. તમે જય શ્રી કૃષ્ણ કયો એટલે સામેથી પણ કે આ એક વ્યવહાર કરતા જાઓ.
સુદામદેવ આજે હરિનામનો વ્યવહાર કરતા કરતા દ્વારિકા પહોંચ્યા. પૂછ્યું કોઈ નહીં, ભાઈ કૃષ્ણનું ઘર ક્યાં છે? ત્યારે કહ્યું કે જો પેલી ધજા દેખાય છે ને, એ કૃષ્ણનો રાજમહેલ છે. ઓહો, મારા કનૈયાનો રાજમહેલ. આમ જોયું ત્યાં તો ઊંચો વિશાળ મહેલ. સુદામાજીને તો થોડીક અંદરથી એમ થયું કે કેમ જાઓ, કેમ જાઓ. અને એ સુદામાજી ત્યાં પહોંચ્યા છે. દ્વારપાળોએ પૂછ્યું, કોણ ભાઈ? અરે હું નાનપણનો મિત્ર છું, મારું નામ સુદામા છે, કૃષ્ણનો મિત્ર, બસ કૃષ્ણને મળવા આવ્યો છું. ત્યાં તો દ્વારપાળો હાંસી કરવા લાગ્યા. દ્વારપાળો એની દશા જોઈને હાંસી કરવા લાગ્યા કે હા ભાઈ, અમારા દ્વારિકામાં દુષ્કાળ પડ્યો ને એટલે તારા જેવાની દોસ્તી કૃષ્ણ કરે એ વાત સાચી છે. આમ જ્યાં હાંસી કરે ને ત્યાં તો બોર બોર જેવડા આંસુ સુદામાની આંખ. ગરીબ માણસની કોઈ દી હાંસી ન કરવી, અંતર અંતર વલોવાઈ જાય, એને બહુ દુઃખ થાય, એને એમ થાય કે મારી પાસે કાંઈ નથી એટલે લોકો હાંસી કરે છે. ક્યારેય ગરીબની હાંસી ન કરવી. સંગત બુરી સોબત બુરી, બુરી ગરીબ કી હાય, લોહા ભસ્મ હો જાય. લોખંડને પીગળાવી નાખે એવી જો તાકાત હોય ને તો એ ગરીબની હાઈમાં છે. માટે ક્યારેય એની હાંસી ન કરતા. એના જે કાંઈ કર્મ સંજોગે જે કાંઈ છે એ એની પાસે છે, બસ ના દેવાય તો કાંઈ નહીં, પણ ક્યારેય હાંસી ન કરવી. આજ સુદામાની હાંસી થઈ, સુદામાજી અશ્રુ સારવા લાગ્યા, દ્વારપાળોને પગે લાગવા લાગ્યા, દ્વારપાળોને કહેવા લાગ્યા કે હું ખોટું નથી બોલતો, હું ખરેખર કૃષ્ણના નાનપણનો મિત્ર છું, અને કદાચ તમને વિશ્વાસ ના આવતો હોય તો અંદર જઈને કયો, ખાલી મારું નામ પડશે ને તોય કૃષ્ણ દોટ મૂકશે, તમે એક વાર તો જો. અરે દ્વારપાલો કનૈયા સે કહ દો, દર પે સુદામા ગરીબ આ ગયા.
અરે દ્વાર પાલો કનૈયા સે કહ દો, અરે દ્વાર પાલો કનૈયા સે કહ દો, દર પે સુદામા ગરીબ આ ગયા હે, દર પે सुदामा गरीब आ गया है।
न सर पे है पगड़ी, न तन पे है जामा।
न सर पे है पगड़ी, न तन पे है जामा।
न सर पे है पगड़ी, न तन पे है जामा।
न सर पे है पगड़ी, न तन पे है जामा।
बता दो कन्हैया से नाम है सुदामा।
बता दो कन्हैया को नाम है सुदामा।
बता दो कन्हैया को नाम है सुदामा।
बता दो कन्हैया को नाम है सुदामा।
સર પે પગડી નથી, હાથમાં લાકડી છે. દ્વારપાળોને પ્રાર્થના કરે છે કે એકવાર જાઓ, તમે કૃષ્ણને કહો કે નાનપણનો મિત્ર આવ્યો છું, તમે એકવાર તો જાઓ. ત્યારે એક દ્વારપાળને દયા આવી, એને એમ થયું કે ચાલો આપણે જઈ આવીએ. એટલે ઈ દ્વારપાળ અંદર જાય છે. દ્વારપાળ અંદર આવી અને જ્યાં કૃષ્ણ બિરાજમાન છે ત્યાં આવીને કહેવા લાગ્યા કે પ્રભુ, એક બ્રાહ્મણ આવ્યા છે, ડગમગતો દેહ છે, હાથમાં લાકડી છે અને એમ કહે છે કે હું કૃષ્ણના નાનપણનો મિત્ર છું, નામ શું છે? ત્યારે દ્વારપાળે કહ્યું કે ઈ એમ કહે છે કે એનું નામ સુદામો છે. જ્યાં સુદામો નામ પડ્યું ત્યાં તો કૃષ્ણએ દોટ મૂકી. સુનતે
चले आए मोहन, सुनते ही दौड़े चले आए मोहन। लगाया गले से सुदामा को मोहन,
લગાયા ગલે
गले से सुदामा को मोहन। हुआ रुक्मणी को बहुत ही अचंभा।
ભટકતે. રૂક્ષ્મણીજીને અચંબો થયો કે આવી રીતે દોટ મૂકી કૃષ્ણએ કોની પાસે જાય છે? અને મહેલની અગાસી ઉપરથી પટરાણીઓ જુએ છે ત્યાં તો આમ કૃષ્ણએ સુદામાને ગલે લગાડી લીધા.
हुआ रुक्मणी को बहुत ही अचंभा, ये मेहमान कैसा अजीब आ गया है।
અરે દ્વાર પાલો કનૈયા સે કહ દો,
अरे द्वार पालो कन्हैया से कह दो, अरे द्वार पालो कन्हैया से कह दो, दर पे सुदामा गरीब आ गया है, दर पे सुदामा गरीब आ गया है। हरि बोल हरि बोल हरि बोल हरि बोल। श्री राधे श्री राधे।
આમ ઉચકીને લાવે છે. આમ કૃષ્ણ સુદામાને ઉચકીને લાવે પોતાના રાજમહેલમાં, અને રાજમહેલમાં લાવી અને રાજ સિંહાસન ઉપર સુદામાને બેસાડે છે. પટરાણીઓને કહ્યું જલ લઈ આવો, નવા વસ્ત્રો લઈ આવો. પટરાણીઓ જલ લેવા ગયા, નવા વસ્ત્રો લેવા ગયા. અને આ બાજુ કૃષ્ણએ સુદામાની દશા જોઈ, ત્યાં તો કૃષ્ણની આંખમાં બોર બોર જેવડા આંસુ આવી ગયા. અરે સુદામદેવ, આવી દશા! અને એ અશ્રુથી જ સુદામાના ચરણ ધોવાઈ ગયા. પાણી પરાત કો હાથ છુયો નહીં, નૈનન કે અશ્રુ સે પગ ધોયે, દેખી સુદામા કી દીન દશા, કરુણા કરકે કરુણા નિધિ રોએ. અશ્રુથી જ ચરણ ધોવાઈ ગયા. પિતાંબર આપ્યું, લ્યો દેવ તમારી પોતડી કાઢી નાખો, આ પિતાંબર ધારણ કરી લ્યો. સુદામાએ પિતાંબર ધારણ કર્યું છે. ભોજન કરાવવા લઈ ગયા ભોજન ખંડમાં, અને જ્યાં ભોજન ખંડમાં લઈ ગયા ત્યાં તો છપ્પન ભોગ સુદામાની આગળ ધરી દીધા.
પણ સુદામાને ઈચ્છા નથી થતી કે આમાંથી એક કોળિયો મુખમાં પધરાવવું. કેમ કે જેની પત્ની ને બાળકો ભૂખ્યા હોય એને કેમ ઈચ્છા થાય અહીં ભોજન કરવાની? એટલે કૃષ્ણ ઓળખી ગયા. તરત જ કૃષ્ણએ પતરાવલીમાંથી ખુદ પોતાના હાથે એમાંથી કવલ લઈ અને કવલ લઈ અને સુદામાના મુખમાં પધરાવ્યા. જ્યાં પાંચ કવલ પધરાવ્યા ને ત્યાં તો સુદામાની ભવે ભવની ભૂખ ભાંગી ગઈ. અખિલ બ્રહ્માંડનો નાથ જેને જમાડે પછી કોઈ ભૂખ રહે? હા, ત્યાં ન રહે અન્નની કે ન સંપત્તિની કે ન કોઈ વિદવતાની, કોઈ ભૂખ રહેતી નથી, બધી જ ભૂખ તૂટી જાય છે. કેવા લાગ્યા, હે કૃષ્ણ, યાદ છે? કૃષ્ણ કે હા, મને યાદ છે. આપણે બે સાંદીપની ઋષિના આશ્રમમાં વિદ્યા અભ્યાસ કરતા હતા અને આપણા ગુરુ માતાએ આપણને લાકડા કાપવા મોકલા હતા અને એ સમયે મારા ભાગના દાળિયા તને આપ્યા હતા અને સુદામા એ દાળિયા તું ખાઈ ગયો તો એ તને યાદ છે? ત્યાં તો સુદામા રડવા લાગે, કહેવા લાગે કે હે કનૈયા, આ વાતને યાદ ન કરાવતો, કારણ કે આ વાત રોજ હું યાદ કરું છું ને રોજ પસ્તાવું છું, બહુ દુઃખ થાય. સુદામજીને વરી બીજી વાતોમાં વળગાવે. ધીમે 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 કરતા કરતા શયનખંડમાં લઈ જાય અને શયનખંડમાં લઈ ગયા પછી કૃષ્ણ સુદામાના ચરણ ચાપે છે અને એવા ચરણ ચાપે ને ત્યાં સુદામાને નિંદ્રા આવી જાય અને જેવી નિંદ્રા આવે ત્યાં તો કૃષ્ણ સુદામાની પેલી પોટલી આંચકી લે અને પોટલીની ગાંઠો મીંડા છોડવા. એ પોટલીની ગાંઠો નથી છોડતા, સુદામાના કર્મોની ગાંઠો છોડે છે. ચોરાસી લાખના કર્મ બંધનોની ગાંઠો છોડી નાખ્યા. અને આમ પોટલી ખોલીને જોયું ત્યાં તો તાંદુલ પૌવા. ઓહો, પૌવાને જોયા ત્યાં તો કૃષ્ણને યશોદા યાદ આવી ગયા કે મારી માં યશોદા શરદ પૂનમની રાતે દૂધમાં પલાળી અને ચંદ્રની શીતળ છાયામાં શીતળ કરી અને માં મને પૌવા ખવડાવતી. આ જોઈને આજ કૃષ્ણ યશોદાને યાદ કરે છે. વાહ સુદામા, વાહ સુદામા, તે તો મારી માની યાદ દેવડાવી દીધી. આ પૌવાને જોયા, છપ્પન ભોગ હતા હો દ્વારિકામાં, ત્યાં કાંઈ ખામી નહોતી, પણ આજ પૌવા જોઈને કૃષ્ણ અત્યંત રાજી થયા. આનો અર્થ એમ છે કે ભગવાનની પાસે ભોગ પ્રધાન નથી, એમાં રહેલો ભાવ પ્રધાન છે.
અને આમ કૃષ્ણએ એક મુઠ્ઠી પૌવા લીધા, પોતાના મુખમાં પધરાવ્યા, પોતાના જેટલી સમૃદ્ધિ આપી. બીજી મુઠ્ઠી ભરી, પોતાના મુખમાં પધરાવ્યા, પોતાનાથી અધિક સમૃદ્ધિ આપી. અને જ્યાં ત્રીજી મુઠ્ઠી ભરવા જાય ત્યાં રૂક્ષ્મણી આવીને હાથ મૂકે. આ ત્રીજી મુઠ્ઠી ભરત તો શું થાત ખબર? આ ત્રીજી મુઠ્ઠી ભરત ને તો આ પટરાણીઓને કામવાળી થઈને સુદામાની ઘેરે જવું પડે. ભગવાન કે મારી પાસે શું નથી, હું ના શું ના દઉં મારા ભક્તોને, બધું જ આપું, બધો જ ભાવથી એને અર્પણ કરું.